એટલું એટલું થયું ને તો એને જીભ કાઢે, બોલો. ગમે એમ તો કહેવાય તો નાગનું બચ્ચું ને. જો આમ ડેટકા જેવું લાગે છે પણ ડેટકો નથી. જો પૂંછડી હે અને બે પગ.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આજે તો જો અમારા રાતે વરસાદ આવી ગયો છે, વાવાઝોડું આવ્યું, જો આ બધું પાડી દીધું, ગુલમોહર આખો પાડી દીધો. આવું આવ્યું વાવાઝોડું, જો આની ઉપર પડ્યો આંબા ઉપર, પણ વાંધો ન આવ્યો. આ એક ડાળખી નમી ગઈ છે, બાકી જો બધું પાડી દીધું હાવ. અહીંથી ભાંગી ગયો જો. હા હા આખો પડી ગયો છે. અને કપાસ છે ને ઓલી વખતે વરસાદ આવ્યો ને ત્યારે બધો આમ નમી ગયો હતો, હવે છે ને પાછો આ વખતે પવન આવ્યો ને તો બધું આમ નમી ગયું. એટલે કપાસ છે ને એને પાડી દીધો. અને મકાઈ જો ક્યાંક ક્યાંક પડી ગઈ છે. પપ્પા દાદા લઈને કઈ બાજુ?
આને શું કરવું ને હવે ગોસર પડી ગયો.
જો હવે આ સાફ કરવાનું ચાલુ કરી દે મારા પપ્પા.
હવે.
એ માં અહીંયા શું કરે છે? માં શું કરો? માં જો હવાર હવારમાં લસણ ફોલે છે. અને મારા મમ્મી શું કરે છે? મારા મમ્મી રોટલી બનાવે છે. અને આપણે એને શાક મૂકી દીધું છે કુકર ઉપર. બાકી તો જો આવું વાતાવરણ થઈ ગયું છે આજ. અને આપણા પાથરા પલળી ગયા જો, બે દિવસથી થ્રેસર આવતું પણ કાંઈ આયલું નહીં, એમ આજ પલળી ગયા. જો સુરજ દાદા તો નીકળી ગયા છે મસ્ત મસ્ત, પણ હવે ખબર નહીં વરસાદ આજ આવે કે ન આવે. આ બધું નમાડી દીધું. જો આ જામફળી નમી ગઈ, આ જામફળી નમી ગઈ. જો એવું આવી ગયું વાવાઝોડું. તમારે બધાને વાવાઝોડું હતું કે નહોતું એ કમેન્ટમાં કહેજો. ગાઈસ જો મારા પપ્પાએ બધું કાપી નાખ્યું છે, જો ઢગલા કરી દીધા છે. હા બધે કાપી કાપી. અને હેના ગુલમોહરમાં એક માળો હશે, કાંઈ ખબર નહોતી. જો અહીંયા બિચારા બચ્ચા મરી ગયા છે. જો આ બચ્ચું એ ચકલીનું હોય કે શેનું કોણ ખબર. એક અહીંયા છે, જો ઈંડા ફૂટી ગયા, એક ઈંડું અહીંયા છે બિચારો. જો બે બચ્ચા મરી ગયા છે, એક ઈંડું ફૂટી ગયું છે ને એક ઈંડું અહીંયા છે. જો બધું જો આટલેથી ભાંગી ગયો ગુલમોહર.
જો આવી રીતના બધા ઢગલા ઢગલા કરી નાખ્યા છે. હવે આ બધા વેવાના છે ને બધા નાખવા જવાના છે બાયણે. ગાઈસ, આપણા ઘરમાં એક નાનકડું નાગનું બચ્ચું ગળી ગયું છે. જો તમને બતાવું, ઘરમાંથી તો બાયણે કાઢી નાખ્યું છે, પણ જો હમ હા મોયલા જો હા નાનકડું હોય એટલું એટલું થયું ને તો એને જીભ કાઢે, બોલો. ગમે એમ તો કહેવાય તો નાગનું બચ્ચું ને.
ગાઈસ આપણે હે ને નાગના બચ્ચાને જો અહીંયા મૂકવા આવી ગયા છીએ. અહીંયા ઘર હે ને આપણે હે ને અહીંયા મૂકી દેવાનું છે, એટલે હે ને એની રીતે પછી વયું જાહે. જો આપણે આમાં લઈ આવ્યા છીએ,
હવે એને આપણે છોડી દેવું એટલે વયું જાય બિચારો. હાલ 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 હાલ.
હા, જો એની રીતે વયું જાય. આપણે છે ને બચ્ચાને રિલીઝ કરી દીધું છે, કારણ કે એને હે ને એને માં જીવ છે, આપણે એને મરાય તો નહીં. જો કેવું વયું ગયું.
ગાઈસ, આપણે હે ને કૂવામાંથી એક વસ્તુ કાઢ્યું છે, એનું નામ નથી આવડતું શું છે એ. કૂવામાં જો કેટલા ડેડકા છે. એક તો જો ડેડકા કેટલા છે, તો આપણે કાઢ્યું નહીં, ડેડકા જેવું જ છે, પણ શું છે એની ખબર નથી.
જો બતાવું તમને, જો પાછી પૂંછડી છે એને, જો જીવે છે, મરી નથી ગયેલું, પણ એવી રીતના જ રહી છે. આમ ડેટકા જેવું લાગે છે, પણ ડેટકો નથી. જો પૂંછડી છે અને બે પગ છે પાછા, જો પાછળ બે પગ છે, આગળ તો નથી કાંઈ. અને આપણે
તો તમને ખબર હોય તો કમેન્ટમાં કહેજો કે એ વસ્તુ શું છે. અમને તો ખબર નથી, ડેટકા જેવું લાગે છે, બે પગ છે અને પૂંછડી છે પાછી. ડેટકાને તો ચાર પગ હોય, પણ આને બે પગ છે પાછળ અને એક પૂંછડી છે. આમાં જો આ વિચાર કેટલા ડેટકા મરી ગયા છે, એને કાઢવા જોઈએ. ગાઈસ, એકવાર તમને બતાવ્યું હતું ને આ
સ્પાઈડર લીલીનું આવડું આ અહીંયા એક ગોટો તો નહીં, જો વરસાદ આવ્યો ને એટલે ખરી ગયો છે અને એને પાકી ગયો છે લગભગ. ઈ લે, જો અહીંયા હાથ અડી ગયો ને તો આ એ ખરી ગયો, જો લીલું ખરી ગયું છે એક તો નાનકડું એવું પાકવા જેવું થઈ ગયું અને પછી જો ખરી ગયો. જોવાનું છે આમાં શું નીકળે છે એ
આપણને કંઈ ખબર નથી, પણ આપણે તોડવાનું છે હવે આને.
બી હશે લગભગ તો એમ. જો કે આવું નીકળ્યું છે કંઈક. ગઈ જાય એના બીજ છે, જો જો અને સોંપી દેવાના છે હવે, ઉગે ને તો જોવાનું છે, એટલે એને વાવી દેવા છે એક જગ્યાએ એમાં કંઈક.
મિત્રો, વાગી ગયા છે પાંચ અને આ હાહુઓ કંઈક કરે છે તો હું જોવા જાઉં છું. આ જો હાહુઓ કંઈક
આયદ્રું હે, આ શું કરો?
અડદની સીંગું તોડે. જો આ હે ને ધોકાવાના હતા, પણ હે ને પલળી ગયા ને એટલે સીંગું તોડવાનું ચાલુ કર્યું. જો આ કઈ આરો આવે તો એમ જો હાહુ મને એક તગારું ખાલી ખૂટાણી ક્યારે ના ખૂટે, એક કલાક થી છે કે નહીં? એક કલાક એક તગારું ખૂટ્યું હાહુ હવે થી, અને હવે બીજું તગારું ચાલુ કરી દીધું છે. જો હવે તો આ ઢગલો છે આખો, અને હજી આ વાઢવાનો તો બાકી છે. મારા પપ્પા જો ખળની દવા છાંટે છે. વાગી ગયા છે સાડા પાંચ ને આપણે લાગી ગઈ છે ભૂખ, એટલે આપણે જો ખાવા બેસી ગયા છે. જો
બટેટા લઈ લીધા છે વઘારેલા,
કારણ કે હે ને મયુરને ગુરુવાર હતો આજ, એટલે હે ને બપોરે બટેટા વઘાર્યા મયુર માટે, એટલે પડ્યા છે ને આપણને સાડા પાંચ થઈને ત્યાં ભૂખ લાગી ગઈ, એટલે આપણે જો ખાવાનું ચાલુ કરી દીધું છે.
મસ્ત મસ્ત બટેટા.
આજે આપણે બનાવવાનું છે સોડા ગુવારનું શાક, એટલે આપણે જો ખૂટવા મળ્યા છે. જો અહીં સોડા ગુવાર છે, જો ગામડેથી લઈ આવ્યા છે કેટલા બધા ગુવાર, એટલે આપણે હે ને ખૂટવાની છે. જો આવા હોય સોડા ગુવાર.
તો હું ને માં ખૂટી છે. જો અહીંયા માં ખૂટી છે અને અહીંયા આપણે બેસી ગયા છીએ ખૂટવા. આપણે ખૂટી નાખીને પછી બનાવી નાખી મસ્ત મજાનું સોડાનું શાક. વાગી ગયા છે આઠ અને આપણે બેસી ગયા છીએ વાળું કરવા. જો
સોડાનું શાક છે મસ્ત મસ્ત, ઠંડી ઠંડી છાશ છે અને આમાં છે ટીંડોળાનો સંભારો અને ગરમ ગરમ બાજરાના રોટલા.
તો હાલ વાગી ગયા છે નવ અને હે ને વરસાદ ફૂલ અને ફૂલ બહુ ફૂલ ચાલુ થઈ ગયો છે અત્યારે. અને આમ કઈ સંભળાતું નથી, કારણ કે પતરા છે ને એટલે પતરામાં વરસાદનો અવાજ ફૂલ આવે એટલે કઈ સંભળાતું નથી. અને લાઈટ પણ અત્યારે વહી ગઈ છે. તો આપણે એ વ્લોગનો એન્ડ કરશું. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.